વાઇસ ચેરમેન શ્રી અમારા યોગેશભાઈને કે જો 6 મહિના પહેલા પાવડર વિશે જો ચર્ચા કરી હોત બોર્ડમાં, 6 મહિના પહેલા ચર્ચા કરી હોત આ બોર્ડમાં, તો આ પ્રશ્ન આવત જ નહીં. એનો મતલબ ક્લિયર કટ સાબિત થાય છે કે આ ઇલેક્શન મેટરના કારણે આ આખો ઇસ્યુ ઉભો કર્યો છે. વાઇસ ચેરમેન દરેક બોર્ડના મેમ્બરની ફરજમાં આવે છે. જે અત્યારે જે તોડવા ગયા ને ત્યાં ગોડાઉન, એ જો 6 મહિના પહેલા કઈ ઉભા રહો, આપણે ચેક કરીએ, મંથલી વિઝિટ એમની ફરજમાં આવે છે દરેક બોર્ડ ઓફ ડિરેક્ટરની, not only chairman, board of director જોવા કે ભાઈ કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે તરત બોર્ડને ધ્યાન દોરીએ, ચેરમેન ધ્યાન દોરીએ. હા, એ જ કહું છું, પોલિટિક્સ, હવે સામે ઇલેક્શન આવી રહ્યું છે એના કારણે જ. હવે આઈ કેનોટ સે પક્ષની હું વાત ના કરી શકું, આ ખેડૂતોના પ્રશ્ન. બીજી તમે જે પાવડરની વાત કરી ને sir, it's okay definitely sir, કે જો છ અરે જે પણ અમે કહીશું સરકારને અને આપણા માધ્યમ દ્વારા સરકારને કહીએ છીએ, જો આ પ્રશ્ન જે હોત કંઈ પણ ઇલીગલ થતું હોય તો દરેક બોર્ડના મેમ્બરની ફરજમાં આવે છે કે સત્ય કે તરત ધ્યાનમાં લાવો, ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, જરા સ્ટોપ કરો, તો ખેડૂતોને નુકસાન ન થાય. હવે આ that I don't know, એ તમે પૂછી શકો. સેકન્ડલી, તમે જે પાવડરની વાત કરો છો ને, ઘઉંનો કોથળો હોય ને ભાઈ, ઘઉંનો કોથળો હોય એમાં કઈ પેલું કઈ ઈયળ બિયળ કઈ આવી જાય તો અમે ચાઇનાથી ચાળી પછીનો ઉપયોગ કરીને બાકી ભેંસોને ખવડાવી દઈએ છીએ. સાંભળી લો, ગામડામાં બધી આ સિસ્ટમ છે. એટલે કોઈ પણ વસ્તુ હોય, સ્ટોક હોય તો કઈ પ્રોબ્લેમ થઈ શકે, વેચાણ ના થયો તો પડે રે ભાઈ, એને ચેક કરો પ્રોપરલી એઝ પર રૂલ્સ પ્રમાણે અને પછી સેલ કરો, બાકી એને ડિસ્પોઝ કરી દો. એટલે this is the responsibility of the vice chairman. જો 6 મહિના પહેલા જો આ ધ્યાન દોર્યું હોત તો અમારા પ્રશ્નો હોત જ નહીં. એટલે it's clear establish આ પોલિટિકલી છે. બધી મિટિંગમાં માનનીય વાઇસ ચેરમેન શ્રી હાજર છે સર. આ તો એક સ્પેશિયલ પોઈન્ટ આવ્યો છે ઇલેક્શન કોઈના કહેવાથી આ પ્રશ્ન ઉપર. હું 3 મહિના પહેલા વાઇસ ચેરમેન શ્રીને સાંભળી લો, રિટર્નમાં આપ્યું છે, મેં વોટ્સએપ પર મોકલાયું કે ભાઈ અમારા આટલા આટલા ખેડૂતોના પ્રશ્નો છે, તમે માણસા વિસ્તારના છો ને અમારા સહકાર મંત્રી અમારા જિલ્લાના છે, તો જરા આટલા પ્રશ્ન હું ચોક્કસ કે રમેશભાઈ પ્રોમિસ આપું છું, ચોક્કસ સોલ્વ કરીશ. આ દિન સુધી મને જવાબ પણ આપ્યો નથી. જો દૂધ ઉત્પાદકોના હિતેચ્છુ હોત તો અહીંયા રજૂઆત કરી કે ભાઈ શું પ્રશ્ન છે. આ તો પર્ટિક્યુલર પોઈન્ટ માણસોના બિઝનેસ વાળા માણસો સાથે ટાઈપ કરી આ બધું કર્યું છે.